નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે. જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણી તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજની વરસાદની સ્થિતિ જોઈએ તે પહેલા હાલની સિસ્ટમની સ્થિતિ છે કે જે ગઈકાલે સિસ્ટમ સૌરાષ્ટ્રના કાંઠા નજીકથી થોડી દૂર હતી, તે આજે થોડી વધુ દૂર જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ હતી તે નબળી પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે. તો ઓફશોર ટોપ છે તે ખાસ કરીને મહારાષ્ટ્રના દક્ષિણ ભાગથી લઈને કેરળ સુધી જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આપણે ગઈકાલે જે વિસ્તારોમાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તેમાં દક્ષિણ ગુજરાતની દરિયાપટ્ટી સુરતથી લઈ અને દમણ દાદરા નગર હવેલીનો ભાગ તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. શક્યતાઓ આપણે આ ભાગોમાં વધુ કરી હતી, વ્યક્ત કરી હતી તે પ્રમાણે. તો ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં આપણે જે ભાગોમાં શક્યતા વ્યક્ત કરી હતી ત્યાં સારો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વધુ સંભાવનાઓ વરસાદની છે તે વિશેની માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ સારો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં સુરતથી લઈ અને ભરૂચ છે, નવસારી, દમણ દાદરા નગર હવેલી, પારડી, ચીખલી સહિતના જે સેલવાસ સહિતના વિસ્તારો છે આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ યથાવત રહેશે આવતી ચોવીસ કલાકની અંદર. જ્યારે તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે, ભરૂચ સહિતના વિસ્તારો છે, આ ભાગોમાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ આજુબાજુ થોડી શક્યતાઓ રહે. બાકીના જે પૂર્વ ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્ય રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને પૂર્વ ગુજરાતના દાહોદ આજુબાજુનો ભાગ છે એ વિસ્તારમાં થોડી વરસાદની ગતિવિધિ વધુ જોવા મળે અને હળવો મધ્યમ વરસાદ એ ભાગોમાં પડી શકે છે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદની ગતિવિધિમાં ગઈકાલ કરતા આંશિક ઘટાડો જોવા મળે, પરંતુ આજે પણ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના ભાગો છે આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. દરિયાઈ પટ્ટીના જે કાંઠા વિસ્તાર છે, ગીર સોમનાથથી દ્વારકા સુધીના ભાગો, આ વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ ગઈકાલની જેમ યથાવત રહી શકે છે અને બાકીના ભાગો છે જે સૌરાષ્ટ્રના તેમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારોમાં જોવા મળે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે પણ રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં થોડી શક્યતાઓ રહે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મોડાસા, ખેડબ્રહ્મા, ઈડર, અંબાજી સાઈડના ભાગો છે આ વિસ્તારોમાં રહે, જ્યારે બાકીના ભાગોમાં સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડે. કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિમાં ગઈકાલ કરતાં ઘટાડો થશે, પરંતુ તો પણ આજે ખાસ કરીને જે ભુજ, માંડવી, અંજાર સાઈડનો વિસ્તાર છે અને નલિયા આજુબાજુના ભાગો છે આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને અમુક એકલ લોકલ સેન્ટરો કચ્છના એવા હોય જ્યાં વરસાદની શક્યતાઓ હળવા કે અમુક સીમિત એકલ લોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ જોવા મળી છે, બાકી શક્યતાઓ ઓછી રહેશે કચ્છના ભાગોમાં આજે. તો એકંદરે ગઈકાલ કરતા વરસાદની ગતિવિધિમાં આંશિક ઘટાડો, મતલબ કે થોડો એવો ઘટાડો થઈ શકે છે અને રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં યથાવત રહેશે, કારણ કે લો લેવલમાં ભેજનું પ્રમાણ સારું જોવા મળી રહ્યું છે, જેને પરિણામે ઝાપટાનું પ્રમાણ થોડું વધુ રહી શકે છે.